કરજણ પાલેજ nareshvar સટલ બસનો પ્રારંભ. કરજણ તાલુકાના યાત્રાધામ nareshvar મોટી કોરલ ખાતે વર્ષ દરમિયાન હજારો ભક્તો કરજણ પાલેજ રોડ ઉપરથી આવતા હોય છે. આ વિસ્તારમાં આવેલા પાંત્રીસ જેટલા ગામના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો કરજણ તાલુકા મથકે આવતા હોય ત્યારે વર્ષોથી બસની જે માંગ હતી તે આજ રોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના પ્રયત્નોથી સફળ થતાં કરજણ nareshvar મોટી કોરલ પાલેજ સટલ બસનો પ્રારંભ થયો છે. nareshvar મોટી કોરલ દર્શનાર્થે આવતા પ્રવાસીઓ તેમજ અભ્યાસ અર્થે અપડાઉન કરતા વિદ્યાર્થીઓમાં બસ શરૂ થતાં ખુશી વ્યાપી ચૂકી છે. કરજણ nareshvar પાલેજ બસ દિવસ દરમિયાન આઠ રૂટ ઉપર અવર જવર કરશે. આજ રોજ nareshvar ખાતેથી બસને nareshvar મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસ દ્વારા પૂજા અર્ચના કરી લીલી ઝંડી બતાવી રૂટ ઉપર પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બસના રૂટને લઈ કરજણ ધારાસભ્યએ કરજણ busdepo મેનેજર અને સ્ટાફનો આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ઘણા વર્ષોની લોકોની જે માગણી હતી અને વારંવાર એસટી વિભાગની અંદર રજૂઆત કરી અને ડેપો મેનેજર સાથે સતત ચર્ચા કરી અને તમામ એસટીના કર્મચારીઓને પણ એક ઈચ્છા હતી કે nareshvar અને મોટી કોરલ જેવા યાત્રાધામો હોય અને અહીંયા છેવાડાના ગામડા મોટી કોરલ સુધીથી છોકરાઓ વડોદરા, કરજણ ભણવા જતા હોય અને વારંવાર એ લોકોને તકલીફ થતી હતી એસટી ડેપોની, જે એસટીની સુવિધાની, એ તમામ સુવિધાઓ યાત્રાળુઓથી માંડીને સ્ટુડન્ટથી માંડીને તમામ લોકોને એક સુવિધા ઊભી થાય એ રીતેનું આજે શટલ બસ કરજણથી nareshvar, નારેશ્વરથી મોટી કોરલ પાલેજ એવા લગભગ દિવસના સાતથી આઠ રૂટ અહીંયા ફરશે અને એની સુવિધા આજે ના ભાગરૂપે આજે nareshvar યાત્રાધામ ખાતે માનનીય અમારા ટ્રસ્ટી શ્રી યોગેશભાઈના હાથે પૂજા અર્ચના કરી અને આજે બસની શરૂઆત કરી છે. તો આજે એસટી ડેપોના તમામ મેનેજર સાથે તમામ સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સુવિધા ઉપલબ્ધ અમારા વિસ્તારમાં જે કરી છે અને છેવાડાના લોકો એનો લાભ લેવાના છે, તો તમામ લોકો વતી હું એમનો આભાર માનું છું.